ગુજરાત સરકારની જાહેરાત તો આવી ગઈ કે 24,700ની અમે ભરતી કરીશું. આ ટેટ ટાટના ઉમેદવારોને એક આશા બંધાઈ, પરંતુ આ આશા ઉપર પણ પાણી ફરી ગયું. આ ટેટ ટાટના ઉમેદવારો કુબેર ડિંડોરને મળ્યા. 5 વિદ્યાર્થીઓ ગયા હતા, જે ઉમેદવારો હતા તે લોકો પણ કુબેર ડિંડોરને મળીને કુબેર ડિંડોરે તેમને શું કહ્યું? કારણ કે કુબેર ડિંડોરે ક્યાંક તેમની સાથે વાતચીત પણ કરી. આપણી સાથે શકુંતલાબેન છે. શકુંતલાબેનને પહેલો સવાલ એ પૂછીશ, કારણ કે આમ આંદોલન કરતા હોય છે ત્યારે ઘણા બધા મીડિયામાં તેમનો ચહેરો દેખાતો હોય છે. બેન, તમને કુબેર ડિંડોરે શું કીધું?
ગઈકાલે ટીચર્સ ડે હતો, અમે ડિંડોર સરને મળવા ગયા હતા. તો જઈને પહેલાં તો અમે એમને ટીચર્સ ડે વિશ કર્યું અને બહુ સારી રીતે. ગયા વખતે કદાચ એમને હું મળવા ગઈ હતી ને રડીને બહાર આવી હતી ને, તો આપના મીડિયાના માધ્યમથી જ કીધું હતું કે કુબેર સાહેબને નમ્રતાના ક્લાસ કરવા જોઈએ અને કદાચ એમણે નમ્રતાના ક્લાસ કરી લીધા હશે એવું મને લાગે છે, કેમ કે એમની વાતો બહુ સારી હતી ગઈકાલે. તો એમણે પહેલાં તો અમે પ્રશ્ન પૂછ્યો કે 1/9 જે જાહેરાત આવવાની હતી એનું શું થયું એમ. તો એમણે એવું કીધું કે 15 દિવસ ડિલે ચાલે છે ને ડિલે થવાનું કારણ પણ એમણે કીધું કે જે આચાર્ય અને જૂના શિક્ષકની જે ભરતી છે એ અત્યારે ચાલી રહી છે, એ સેટઅપ થશે પછી 11-12ની ભરતી આવશે, એટલે ઉચ્ચતર માધ્યમિક અને માધ્યમિકની જે ભરતી છે એ 15 દિવસ લેટ ચાલશે. પછી અમે એમને એમ પૂછ્યું હતું કે જે 9-10ની છે માધ્યમિકની જે ભરતી છે એ ક્યારે આવશે? તો એમણે એવું કીધું કે જેમ આ 15 દિવસ લેટ થાય છે એ જ રીતે હવે એ જે ભરતી છે એ પણ 15 દિવસ લેટ ચાલશે અને 1થી 8ની જે વિદ્યા સહાયકની ભરતી છે એ એના જે તે ટાઈમે 1/11 અને 1/12નો જે ટાઈમ છે ત્યારે આવી જશે અને દિવાળી સુધીમાં તમારા બધા જના ફોર્મ ભરાઈ જશે, આવો એમનો જવાબ હતો.
અચ્છા, એટલે તમને એવું લાગે છે કે એમને જે તમે ક્લાસ કરવાના કીધા હતા એ ક્લાસ ક્યાંક એમને કરી લીધા છે?
હા, ચોક્કસથી, કારણ કે ગઈકાલે એમને બહુ સારી રીતે વાત કરી, સારો એવો રિસ્પોન્સ આપ્યો, તો અમને એવું લાગે છે કે કદાચ એમણે એ ક્લાસ કરી લીધા છે. પણ હજી અમને થોડો પણ એવું વિશ્વાસ નથી, કારણ કે જૂના વાયદા હજી એમણે પૂરા કર્યા નથી, એટલે લાગતું તો નથી. હવે કરે છે કે નહીં એ થોડા 15-20 દિવસ જોવાનું રહ્યું, બાકી અત્યારે તો અમને વિશ્વાસ નથી. જે દિવસે ખરેખર એ ફોર્મ ભરવાની તારીખ જાહેર થશે, પોર્ટલ ઓપન થશે, નોટિફિકેશન આવશે અને અમારા હાથમાં ઓર્ડર હશે ને એ દિવસે અમને એમના પર વિશ્વાસ આવશે.
બિલકુલ, એ દિવસે વિશ્વાસ આવશે. યુવરાજસિંહ આપણી સાથે છે, યુવરાજસિંહને પૂછીએ, કારણ કે કુબેર ડિંડોરે એવું કીધું કે હું યુવરાજસિંહ સાથે પણ વાત કરીશ. યુવરાજસિંહ, તમારી સાથે વાત કરવાની પણ વાત કરી છે કુબેર ડિંડોરે, શું વાત હતી એ અને તમારી સાથે વાત કરવાની કેમ વાત કરી?
સૌપ્રથમ તો કુબેર એટલે કે આપણા જે શિક્ષણ મંત્રી જે છે કુબેર ડીંડોર, એના દ્વારા જે આમંત્રણ આપવામાં આવ્યું છે એ નિર્ભય ન્યૂઝના માધ્યમથી એ આમંત્રણનો હું સહર્ષ સ્વીકાર કરું છું અને આવતા અઠવાડિયામાં અમે આદરણીય કુબેરભાઈ ડિંડોરને મળવા જઈશું. શિક્ષણ બાબતે જે પણ અમારા પ્રાણ પ્રશ્નો છે, પ્રાણ પ્રશ્નો એની પાસે રજૂ કરીશું.
ઘણી બધી ત્રુટીઓ, ઘણી બધી ખામીઓ, ઘણી બધી ઉણપો, ઘણી બધી બદીઓ એવી છે કે જે શિક્ષણ વ્યવસ્થાને ખોરીને ખાઈ રહી છે. અને આ જે ઉધઈ જેવું કામ જે શિક્ષણ વ્યવસ્થામાં જે થઈ રહ્યું છે એ ઉધઈઓને દૂર કરવા માટે અમારી પાસે પણ ઘણા બધા રોડમેપ, ઘણા બધા પ્લાન છે, કારણ કે અમે શિક્ષણના શુદ્ધિકરણના કાર્ય સાથે સંકળાયેલા છીએ. તો આવનાર દિવસોમાં અમે કુબેરભાઈ ડિંડોરે જે આમંત્રણ આપ્યું છે એ આમંત્રણનો સ્વીકાર કરીને કુબેરભાઈ ડિંડોરને મળવાના છીએ અને કુબેરભાઈ ડિંડોરેના જે પણ કદાચ એના પણ જો પ્રશ્નો હશે તો એનો પણ અમે જવાબ આપીશું. કેમ કે ગુજરાતની અંદર આપણે બેન જાણીએ છીએ કે ઘણા સમયથી છેલ્લે ભૂતિયા શિક્ષકોનો મુદ્દો હોય, એની સાથે સાથે શિષ્યવૃત્તિનો મુદ્દો હોય, એની સાથે ખાનગીકરણનો જે મુદ્દો હોય એ સૌથી વધારે વેગ પકડતા મુદ્દા છે. કાયમી શિક્ષકોનો મુદ્દો તો છે જ, એમાં ના જ નહીં, પરંતુ કાયમી શિક્ષક સિવાય પણ શિક્ષણ વિભાગના ઘણા એવા મુદ્દાઓ છે જેમાં આ શિક્ષણ વ્યવસ્થાનું દિવસે ને દિવસે સ્તર કથળતું જઈ રહ્યું છે. હવે એને કઈ રીતે સુધારી શકાય એના બાબતના રોડમેપ, એ બાબતના અમે જે અત્યારે કહી શકાય કે ગ્રાઉન્ડની અંદર જે કામ કરી રહ્યા છીએ, કેમ કે આપણા શિક્ષણ મંત્રી કે જે શિક્ષણ અધિકારીઓ છે ને બેન, એ એસી ચેમ્બરમાં બેઠા બેઠા આ નિર્ણયો લેતા હોય છે. જે ગ્રાઉન્ડ એટલે કે જે ધરાતલ છે એ ધરાતલની વાસ્તવિકતા એને ખ્યાલ નથી હોતો. અમે ધરાતલ ઉપર કામ કરીએ છીએ એટલે ગ્રાઉન્ડ રિયાલિટી શું છે એને અમે જાણીએ છીએ. એટલે કે રિયાલિટી ઓફ એજ્યુકેશન મોડલ, ગુજરાતનું એજ્યુકેશન મોડલ શું છે એને અમે નજીકથી અનુભવ્યું છે, સમજ્યું છે અને એને સુધારા માટે શું થઈ શકે ને એ અમે જાણીએ છીએ. એટલે આવનાર દિવસોમાં અમે ચોક્કસપણે આ બાબતે પણ કાયમી શિક્ષકોની ભરતી તો છે જ, પરંતુ એની સાથે સાથે શિષ્યવૃત્તિના મુદ્દા છે, એની સાથે સાથે સ્થાનિક જે ભાષાના જે શિક્ષકોની જે જરૂરિયાત ઊભી થઈ છે એ પણ અમારી પાસે મુદ્દા છે. દિવસે ને દિવસે જે શિક્ષણ વ્યવસ્થાનું ખાનગીકરણ થઈ રહ્યું છે, જે બાળકોને મળવાપાત્ર જે યોગ્ય જે શિષ્યવૃત્તિ છે એ શિષ્યવૃત્તિ નથી મળતી એ પણ બાબત છે. આશ્રમ શાળાઓ જે છે જેની જે સેન્ટ્રલાઇઝ ભરતીઓ થવી જોઈએ, સેન્ટ્રલાઇઝ ભરતી નથી થતી, એને કારણે ઘણી બધી જે ખામીઓ અને ત્રુટીઓ જે સામે આવે છે એ પણ અમારા મુદ્દા છે. એટલે શિક્ષણ વ્યવસ્થાને ઓલરેડી અમારી પાસે 15થી 20 મુદ્દા એવા છે જેની ઉપર કામ કરવું ખૂબ અનિવાર્ય છે. તો એના માટે અમે ચોક્કસપણે શિક્ષણ મંત્રીને મળીશું. શિક્ષણ મંત્રીએ ચોક્કસ જે વિદ્યાર્થી મિત્રો મળવા ગયા હતા તો એમને કીધું હતું કે ભાઈ યુવરાજસિંહને પણ અમે બંધ બારણે મળવા માગીએ છીએ, તો ચોક્કસપણે એ ભલે બંધ બારણે મળવા માગતા હોય પણ અમે ખુલ્લા હૃદયે એને મળવા માગીએ છીએ અને ખુલ્લા હૃદયથી અમે એની સામે વાત કરીશું, જે અમે જે અનુભવ્યું છે એની સામે પીરસીશું.
પણ યુવરાજસિંહ, અહીંયા સવાલ એ આવે છે કે આવી અનાઉન્સમેન્ટ તો ઘણી બધી થઈ ગઈ, હજી સુધી નોટિફિકેશન નથી મળ્યું અને સતત તમે લોકો આંદોલન કરી રહ્યા છો, કારણ કે આ બધા જે ઉમેદવારો છે એ ઉમેદવારો છેલ્લા લગભગ 2-2.5 વર્ષથી આ આખું આંદોલન કરી રહ્યા છે. તમને શું લાગી રહ્યું છે કે હજી પણ માત્ર એક આશા જ છે કે પછી ખરેખર આનું કોઈ રિઝલ્ટ પણ આવશે?
અત્યારે તો બેન જોવા જઈએ ને, જે રીતે બેનશ્રીએ વાત કરી એ પ્રકારે કે કોણીએ ગોળ લગાડવામાં આવ્યો છે અને કોણીએ ગોળ લગાડ્યો છે દિવાળી સુધીનું, પણ એમાં સ્પષ્ટતા નથી કે કઈ દિવાળી.
2024, 2025 કોઈ સ્પષ્ટતા છે જ નહીં. એટલે અહીંયા કોણીએ ગોળ ચોંટાડ્યો છે. ગઈકાલે જે આંદોલન થયું, શિક્ષક દિવસના દિવસે ગુજરાતના વર્તમાન જે શિક્ષકોની જે વેદના વ્યથા જે રોડ ઉપર દેખાણી, જે વાસ્તવિક જે કહી શકાય કે મોડલ જે હતું એ અહીંયા એનું પ્રતિબિંબ સામે આવ્યું. એટલે એને કારણે ક્યાંક ને ક્યાંક એને સામે આવીને આ વાત મૂકવી પડી છે અને શિક્ષણ વ્યવસ્થાની જે કથળતી સ્થિતિ છે એને કારણે એને જવાબ આપવો પડ્યો છે. પરંતુ હું ફરીથી કહું છું, આ કોણીએ ગોળ છે અને દિવાળીની વાત કરવામાં આવી છે તો અમે જ્યારે આંદોલન કરતા હોય ને ત્યારે અમે નારા લગાડતા હોઈએ છીએ કે આજ દિવાળી કાલ દિવાળી, ભાજપ તારી છેલ્લી દિવાળી, આવું નારો લાગતા હોય છે, જે વિદ્યાર્થીઓના માધ્યમથી કે યુવાનો જે પોતાની પીડા છે એ વ્યક્ત કરતા હોય છે. પણ મને એવું લાગી રહ્યું છે કે ક્યાંક શિક્ષણ મંત્રીની આ છેલ્લી દિવાળી હોય ને એવું. શિક્ષણ મંત્રી લાંબુ જીવે એમાં ના જ નથી, પણ હું એના પદ ઉપરની છેલ્લી દિવાળી કહી રહ્યો છું. એટલે શિક્ષણ મંત્રીના પદ ઉપરની કુબેરભાઈ ડીંડોરની આ છેલ્લી દિવાળી હોય ને એવું અમને લાગી રહ્યું છે. એટલે છેલ્લી દિવાળીમાં એ કંઈક કશુંક ભેટ આપતા જાય અને લોકો જે અત્યારના એના જેટલા પણ નિષ્ફળતાના કાર્યો છે ભૂલી જાય એવું કદાચ એમનું માનવું હશે. કેમ કે છેલ્લા સમયમાં જે એને કાર્યો કરવાના હતા એ તો તમે બેન તમે જ પણ જાણો જ છો કે તાઇફાઓમાં અને ફોટો સેશનમાં જ વ્યસ્ત રહ્યા હતા. બરોડામાં બેન પૂર જતું રહ્યું, પછી એ ફૂડ પેકેટનું વિતરણ કરવા નીકળ્યા જેની કોઈ જરૂરિયાત જ નહોતી. જ્યારે પૂર આવવાનું હતું અથવા તો પૂર આવ્યું ત્યારે તો કોઈ દેખાણું જ નહીં, પરંતુ જ્યારે પૂર જતું રહ્યું, બધી જ સિચ્યુએશન નોર્મલ થઈ ગઈ, ત્યાર પછી અહીંયા ફૂડ પેકેટના વિતરણ કરવા નીકળ્યા, ત્યાં ફોટો સેશન કરવા નીકળ્યા. એટલે બરોડાની જે સ્થાનિક જનતા હતી ને એને ઓળખી ગઈ કે આ એ શિક્ષણ મંત્રી છે કે જેના મત વિસ્તારમાંથી આવે છે ત્યાં 107 એવી શાળાઓ છે જે ફક્ત એક શિક્ષકથી ચાલે છે, જે પોતાના વિસ્તારના મત વિસ્તારના સામાન્ય જનતાના બાળકોનો કે શિક્ષણનો ઉદ્ધાર ન કરી શક્યા, આ એ શિક્ષણ મંત્રી છે. એટલે એને અહીંયાથી જાકારો મળ્યો. એ જ રીતે હવે ગુજરાતની જનતા પણ જાણી ગઈ છે, ગુજરાતની જનતા પણ એને ઓળખતી થઈ ગઈ છે. કે બરોડાવાસી તો ઓળખતા જ થઈ ગયા, એને દૂરથી સલામ કરી દીધી, દૂરથી રામ રામ કરી દીધા, દૂરથી જ જાકારો આપી દીધો કે ભાઈ અહીંયા ન આવતા, તમે આગળ હેડતા હાલો. એટલે હેડતા કરી દીધા. એનું કારણ એકમાત્ર એ કે જેના નામે એ ચરી ખાય છે, જેને ખરેખર બરોડા એક વખત તો એ બરોડામાંથી ચૂંટીને આવ્યા હતા, એ સિંગાપુરમાં જઈને ઢોલ નગારા વગાડતા હતા. એટલે તમે જો, એટલે આપણે કહીએ છીએ ને કે બાપ એવા બેટા ને વડ એવા ટેટા, એના જેવી પરિસ્થિતિ છે. એટલે ગુણ ઉપરથી જ આવ્યા છે, કારણ કે એના નામે ચરી ખાઈને આવ્યા છે. એટલે જે તાઇફાઓ કરવા, ફોટો સેશન કરવા, જે સદસ્યતા અભિયાનમાં કુંભકર્ણ નિંદ્રામાં આદરણીય કુબેરભાઈ પોઢી ગયા, એને શિક્ષણની કે શિક્ષક વ્યવસ્થાની કોઈ ચિંતા જ નહોતી, એટલે અહીંયા પોઢી જાય છે. અમે કુંભકર્ણ નિંદ્રામાંથી જગાડવા માટે સતત પ્રયત્નો કરતા રહીએ છીએ. કાલે પણ અમારો એ જ પ્રયત્ન હતો કે અમે એને કુંભકર્ણ નિંદ્રામાંથી જગાડીએ અને કહીએ કે આદરણીય કુબેરભાઈ તમે જાગી જાઓ અને બાળકોની તમે શિક્ષકો માટેની જે જાહેરાત કરી છે એ હજી યથાશક્તિમાં એ હજી અહીંયાની યથાવત છે. એટલે અચાનક એ જાગ્યા છે, 15 દિવસનું કીધું છે. હવે જોવાનું રહ્યું કે 15 દિવસમાં થાય છે કે કેમ. જો નથી થતું તો અમારી પાસે આવનાર 17 તારીખ છે અને એ 17 તારીખે આપણા ગુજરાતના પનોતા પુત્ર અને આદરણીય નરેન્દ્ર મોદી સાહેબનો જન્મદિવસ છે અને આખું ગુજરાત હોય કે આખું ભારત હોય એ નેશનલ બેરોજગાર દિવસ તરીકે એને ઉજવે છે. તો અમે પણ એની સાથે સાથે બેરોજગારો ગુજરાતના જેટલા છે એટલા તમામ લોકો ભેગા થઈ અને એ દિવસને પણ ઉજવીશું.
એટલે તેજસ આપણી સાથે છે, તેજસને પૂછીએ. તેજસ, 17મી સપ્ટેમ્બરે બેરોજગાર દિવસ આ વખતે મનાવવામાં આવશે, જ્યાં જો નોટિફિકેશન ન આવ્યું?
આ વખતે તો 17 સપ્ટેમ્બરે જોયા જેવી થવાની છે ગાંધીનગરમાં. કેમ? કેમ કે જે શિક્ષણ મંત્રી હોય એણે અમને કીધું છે કે ભાઈ, અમે 10-15 દિવસમાં તમારું પોર્ટલ ઓપન કરી દઈશું. તો અમે મીડિયા મારફતથી શિક્ષણ મંત્રીને જણાવવા માગીએ છીએ કે ભાઈ, 15-20 દિવસના તમે સાહેબે એમ કીધું એમ કે કોણીએ ગોળ ચોંટાડ્યો છે, આવી રીતે તમે ખોટે ખોટા અમને ભટકાવવાનું રહેવા દો. તમને જો એટલી જ બધી ખબર હોય કે 15 દિવસ પછી પોર્ટલ ઓપન કરવાના તો લેખિતમાં આપી દો. લેખિતમાં તો તમે આવતા નથી, તમને મળવા આવીએ ત્યારે મીડિયાને તો સાથે લાવવા દેતા નથી અને બસ ખાલી બોલો છો ટેબલ ઉપર બેઠા બેઠા કે 15 દિવસમાં થઈ જાય. અરે ભાઈ, ભૂતકાળમાં આવા કેટલાય વાયદાઓ, 2750 હોય, દર 15 જૂને ભરતી કરવાની વાત હોય, 1 સપ્ટેમ્બરે ભરતી કરવાની વાત હોય, આ બધુંય તમે છે ને વાયદાઓ ખોટા પડ્યા છો. પણ તમે મારા શિક્ષણ મંત્રી છો, હું ગુજરાતનો નાગરિક છે, આપણી બેની વચ્ચે સમાધાન કરી નાખીએ. પણ હવે તમે જે કીધું છે 15 દી પછી પોર્ટલ ઓપન કરીશું, એ પોર્ટલ ઓપન કરી દેજો. જો પોર્ટલ ઓપન નહીં કરવામાં આવે તો ફરીથી બેન કહે છે 16 સપ્ટેમ્બર અમે સંધ્યા સુધી રાહ જોઈશું. જો નહીં પોર્ટલ ઓપન થાય તો 17 સપ્ટેમ્બરે ગાંધીનગરના ચોકમાં હજારોની સંખ્યામાં ફરીથી અમે tettatના ઉમેદવાર હોય કે ફોરેસ્ટના ઉમેદવાર હોય કે કોઈ પણ બીજી અન્ય એક્ઝામના ઉમેદવાર હોય, અમે બધા આવે છે ને એકલા નહીં, એકલી લાકડી હોય ને તો કોઈ પણ તોડી શકે, આખો ભારો હોય તો કોણ તોડવાના? એટલે અમે બધા હવે સમજી ગયા કે આ લોકોને કેમ સબક શીખાવી. એટલે અમે બધા હવે સાથે રહી, એ લોકોનું સૂત્ર છે ને સૌનો સાથ સૌનો વિકાસ, તો અમે તમારા સૂત્ર ઉપર જ હાલીશું. એટલે બધા મિત્રો ગાંધીનગરમાં ચક્કાજામ કરીશું. અમારી જો માંગ નહીં સ્વીકારાય તો, માંગ સ્વીકારાઈ જાય તો કંઈ વાંધો નથી. એટલે મીડિયા મારફતે પણ કહીએ છીએ કે ભાઈ, તમે જે 1/9ને વાયદો હતો એ ભૂલી જઈએ, 10-15 દિવસમાં પોર્ટલ ઓપન કરી દો ઉચ્ચતર માધ્યમિકનું, જેથી કરીને ઉમેદવારો ફોર્મ ભરી શકે. એનું કારણ છે કે એક વખત વયમર્યાદા ટપી જાય પછી ઉમેદવારો ફોર્મ ભરી નથી શકતા. કોઈ કારણસર તમે એક ભરતીના ફોર્મ ભરવાની વાત હોય ડિલે કરો છો તો કંઈ વાંધો નહીં, મોડી તમ તાર મહિનો દિવસ ભરતી કરજો, પણ એક વખત તમે ફોર્મ ભરાઈ દો. આ એક જ અમારી માંગ છે. અને અમે મળવા 5 ઉમેદવારો કાલે ગયા ગુજરાત શિક્ષિત યુવા સમિતિ હેઠળ, તો કુબેરભાઈ ડીંડોર આપણા શિક્ષણ મંત્રી એવું કહેતા હતા કે ભાઈ, ભરતી તો થવાની જ છે, તમને વિપક્ષ હોય કે અપક્ષ હોય કે કોઈ તમને નેતાઓ છે એ તમને ખોટી રીતે ગુમરાહ કરે છે, ભાઈ તમે સાચી રીતે તો તમને અમને હલાવતા નથી, અને અમે સાચા છે કે ખોટા એનો પુરાવો તમારે અમને આપવાની જરૂર નથી. તમે જો સાચા હોય તો તમે જ સાબિત કરી બતાવો ને, તમે તો વાયદા ઉપર ખોટા ઉતરો છો. એટલે ક્યાંક ને ક્યાંક અમારી હારે જે લોકો સપોર્ટ આપે છે ને એ એને ગમતું નથી. અને અમે 5 જણા મળવા જાય ને તો એમ કહે કે તમને 5ને જ પેટમાં દુખે, 500 જણા મળવા જાય તો ભાઈ ઠંડા પડી જાય છે કે ભાઈ તમે એટલા બધાને શું કામ લઈને આવો. એટલે આ બે મોઢે બોલવાની વાત કરે છે.
એટલે અમે એટલું જ કહીએ છીએ, કુબેરભાઈ તમારે જે બોલવું એ બોલો, તમારે જે કરવું એ કરો, પણ તમને જે પદે બેસાડ્યા છે ને એ પદે બેસીને જે તમારે કાર્ય કરવું હોય ને એ કરો. એટલે અમારી એક જ માંગ છે, કાયમી શિક્ષકની ભરતી કરો. 1.5 વર્ષથી અમે રાત્રે ઊંઘમાંય બોલીએ છીએ કે ભાઈ કાયમી શિક્ષકની ભરતી કરો, પણ આને ધોળા દિવસે કેમ નથી ખબર પડતી ને અમને નથી ખબર પડતી.
પણ તેજસ, અહીંયા સવાલ એ આવી રહ્યો છે કે તમે લોકો જે રીતે આંદોલન કરી રહ્યા છો, જે રીતે આખી છેલ્લા ઘણા વખતથી તમારા લોકોનો આ વિરોધ ચાલી રહ્યો છે, હવે તમને એવું લાગી રહ્યું છે, કારણ કે 24,700 તો અનાઉન્સ થઈ ગયા, હવે જે 15 દિવસનો વાયદો કર્યો છે એ વાયદામાં આ વસ્તુ પૂરી થશે ખરી?
નહીં થાય. આ મીડિયાના મારફતથી હું કહું છું, 15 દિવસમાં જો આવી જાય તો કુબેરભાઈની ઓફિસમાં હું પોતા મારવા માટે તૈયાર છું. હવે કુબેરભાઈ એની જાત ઉપર ઉતરવાનું છે, શિક્ષણ મંત્રી છે કે નહીં. એટલે મને પૂરો વિશ્વાસ છે આ સરકારને, આ સિસ્ટમને અમે ખૂબ નજદીકથી ઓળખી ગયા. 1.5 વર્ષમાં હું મારી જાતને એટલા વર્ષમાં નથી ઓળખી શક્યો ને એટલા હું આ શિક્ષણ મંત્રીને ઓળખી ગયો. કેમ કે ભૂતકાળમાં ઘણા વાયદાઓ આપ્યા, એક વાયદો પૂરો થયો હોય ને તો હું માનું કે સાચું છે, પણ દર વખતે આવી રીતે અમારો વિશ્વાસ અમને ધીરજ ન્યા ખૂટે કે દર વખતે આવી રીતે કહેવામાં આવે. એક વખત પણ જો એક વાયદો એ લોકો પૂરો કરી દે ને તો અમે માનીએ છીએ. 2 તારીખ બીજા મહિનામાં ફેબ્રુઆરી લોકસભાની ચૂંટણી પહેલાં 25 ફેબ્રુઆરી 2024 ત્યારે જે સ્પેશિયલ એજ્યુકેટરના સ્ટુડન્ટ આવે, મૂંગા બેરા અંધ બાળકોના જે ટીચર આવે, તો એ લોકોના ડોક્યુમેન્ટ વેરિફિકેશન થઈ ગયા હતા. આજ દિન સુધી, આજે 9મો મહિનો ચાલે, આજ દિન સુધી ખાલી 135 કેન્ડિડેટ છે, હજુ એને શાળામાં હાજર નથી કર્યા. હવે 135 જણાને નોકરી આપવાની વાત હોય એ નથી પૂરી કરી શકતા, 24,700 ક્યાંથી કરશે? અને એ લોકો કઈ ભરતી કરે ખબર? જે બદલી કરવાની હોય ને એને લોકો ભરતી કહે છે. ખાલી આમ ચૂનો લગાડવાની વાત છે. આચાર્ય હોય કે જૂના શિક્ષક હોય એનું ફટફટ કામ કરીએ. કેમ? કેમ કે એ તો સરકારનો જ હિસ્સો છે, ઓલરેડી સિસ્ટમમાં જ કામ કરે છે, એટલે એને લાડ આમ પોતાના હોય ને એવી રીતે રાખે, અને અમે તો પારકા હોય એની જેમ રાખીએ. એટલે જૂના શિક્ષકો હોય ને આચાર્ય હોય એની ભરતી તો જો એને એક આઠે એને પ્રોસેસ ચાલુ કરી દીધી. એક નવે અમારી વાત આવી ને ત્યારે જે પાછા પડે છે. ઓલરેડી એની પાસે બધું મેકમ હોય, રોસ્ટડ હોય, બધું જ તૈયાર છે. અને જ્યારે મળવા જાય ને ત્યારે એમ કે મેકમ મગાવીએ છીએ, રોસ્ટડ મગાવીએ છીએ, આરઆર બને છે. એટલે દર વખતે ભાઈ કેટલા દર મહિને એને આવા આવા લોલીપોપ આપે. એટલે ખબર નહીં આ કઈ કઈ મેકમ ક્યાંથી મગાવે, કઈ આમ વિદેશથી તો આવતું નથી કે અહીંયા આવતા આવતા વાર લાગે. અને એક ને એક ફાઇલ SS1માં સ્વર્ણિમ સંકુલ 1માં બીજા માળેથી ત્રીજા માળે જાય, ત્રીજા માળેથી બીજા માળે, ત્યાંથી શિક્ષણ વિભાગમાં જાય, ત્યાંથી વિદ્યા સમીક્ષા કેન્દ્ર જાય, ત્યાંથી સેક્ટર 20ના ભરતી બોર્ડમાં જાય. એટલે આમની ને આમાં ફાઇલને ભટકાવા રાખે છે ને એની હારે વિદ્યાર્થીઓને ભટકાવે છે. બસ આ જ એક માંગ છે અમારી, ખાલી કાયમી શિક્ષકની ભરતી થવી જોઈએ. અમે 1.5 વર્ષથી કહીએ છીએ, હવે ક્યારે સાંભળે નક્કી નહીં.
બિલકુલ, કાયમી શિક્ષકોની ભરતી થવી જોઈએ. આપણી સાથે એક બેન પણ છે, એમને પૂછીએ. બેન, તમને શું લાગી રહ્યું છે, જે રીતે શિક્ષણ મંત્રીએ ગઈકાલે કીધું છે, ખરેખર એ ભરતી થશે ખરી? કારણ કે હવે 15 સપ્ટેમ્બરનો ટાઈમ આપ્યો. આ પહેલા તમે લોકોએ આંદોલન કર્યું હતું ત્યારે કીધું હતું કે અમે લોકો 1 સપ્ટેમ્બરે કરી દઈશું, ત્યાં સુધીમાં પતી જશે આખી પ્રોસેસ. હજી સુધી પતી નથી, હવે 15મી સપ્ટેમ્બરની વાત કરી છે.
અત્યારની જે પરિસ્થિતિ છે, અમારે આંદોલનકારીઓ બનવું પડ્યું છે, અમારી મજબૂરી છે શિક્ષકોનો. પણ જે સરકારે પોતાના બોલ જે પાડ્યા નથી એના કારણે એક એવી છાપ ઊભી થઈ છે કે મુખ મેં રામ ઓર બગલ મેં છુરી. અમે જઈએ છીએ ત્યારે હર ફેરે કોઈને કોઈ બાના, કોઈને કોઈ કામ, કોઈને કોઈ ગતકડું નીત નવું લાવ્યા જ રાખે છે. પણ પોતે જે વાયદા કર્યા હતા એ વાયદાઓનો તો વાણા વીતી ગયા અને કોઈ વાવડ પણ નથી મળ્યા. એટલે આજે એવી પરિસ્થિતિ છે કે અમે ધીરજ રાખી છે. ધીરજ એટલે કેટલી કે 12મા પછી શિક્ષક બનવું છે એ નક્કી કરીને બીજા 9 વર્ષ ભણ્યા છીએ. 9 વર્ષ ડિગ્રીઓ લીધી અને ડિગ્રી પછી tettat જેવી કોમ્પિટિટિવ એક્ઝામ પાસ કરવા માટે મહેનત કરી. એનામાં ખાલી પાસ નથી કરવાની, પાસ થઈને મેરિટમાં પણ આવવાનું છે. મેરિટમાં આવ્યા અને એના પછી ફરી એક નવી પરીક્ષા ચાલુ થઈ છે અને એ છે આ આંદોલનની, કે જે મજબૂરીમાં અમને લોકોને કરવું પડે છે. જે ભૂતકાળના અનુભવો છે એને ભૂલી શકાય એમ નથી. માટે જો સરકારની જે સંવેદનશીલ અને મૃદુતા જે પોતાના ટેગમાં લગાવ્યું છે કે ભાજપની ભરોસારૂપ સરકાર અને સંવેદનશીલ મૃદુ સરકાર, અમને કોઈ ભરોસા કે મૃદુ સંવેદનશીલતા નથી જોતી તમારી. ખાલી તમે એક મક્કમતાથી તમારો જે નિર્ણય જે તમે આપેલો છે એના ઉપર ખાલી ખરા ઉતરો, એક જ એવી માંગ છે.
આપણી સાથે બીજા એક ઉમેદવાર અહીંયા જોડાયા છે, તેમને પૂછીએ, આપ શું કહેશો, જે રીતે કુબેર ડીંડોર એક પછી એક વાદા કરી રહ્યા છે, તમને લાગી રહ્યું છે કે ખરેખર એ વાદા પૂરા થશે?
એક કટોરી દો સમોસા, કુબેરભાઈ તેરા ક્યા ભરોસા. કુબેરભાઈ હંમેશા વાયદા જ કરે છે અને વિદ્યાર્થીઓને લોલીપોપ જ આપે છે. દિવાળી પછી મીડિયાના માધ્યમથી એમણે જણાવ્યું હતું કે અમે દર 15 જૂને કાયમી શિક્ષકની ભરતી કરે છે. 15 જૂને ભરતી ના કરી, પછી વિદ્યાર્થીઓ અકળાયા. પછી વિદ્યાર્થીઓ 18 જૂને ગાંધીનગરમાં હલ્લાબોલ કર્યો. ત્યારે ટ્વીટના માધ્યમથી 18 તારીખે એમણે જણાવ્યું કે અમે 1 સપ્ટેમ્બરે ભરતી કરીશું. 1 સપ્ટેમ્બરે પણ ભરતી ના કરી. પછી હવે એવું કહે છે કે અમે તમને 15 દિવસ પછી મોડા ભરતી કરશું. આવી રીતે માત્ર વિદ્યાર્થીઓને લોલીપોપ આપવામાં જ માહિર છે અમારા ધારાસભ્ય છે, પણ પીએચડી કરેલું છે, લોલીપોપ આપવામાં પીએચડી કર્યું છે એવું મને લાગે છે.
તમે કહી રહ્યા છો કે લોલીપોપ આપે છે, પીએચડી પણ એમને કરેલું છે પોતે, કારણ કે પોતે શિક્ષક રહી ચૂક્યા છે એટલે એમને એ વસ્તુનો અહેસાસ પણ કદાચ હશે જે તમારા લોકોની પીડા છે. તમારા લોકો સાથે ગઈકાલે મુલાકાત કરી હતી, શું કહ્યું એમને?
ના, ગઈકાલે મારી પોલીસે અટકાયત કરેલી, હું મુલાકાતમાં નહોતો જઈ શક્યો.
અચ્છા, તમારી મુલાકાત નહોતી થઈ, પણ શું કહે છે તો બીજા મિત્રો શું કહી રહ્યા છે?
બીજા મિત્રો તો એવું કહે છે કે 15 દિવસ પછી ભરતી કરશે, પણ અમને તો કુબેરભાઈ પર થોડો પણ ભરોસો નહીં, કેમ કે એ તો માત્ર લોલીપોપ આપવામાં જ માહિર છે.
Kuber Dindor પર ભરોસો નથી. હિન્દી મીડિયમનું શું થશે એ પણ પૂછી લઈએ, કારણ કે 24,700માં હિન્દી મીડિયમની પણ વાત હતી. તમને શું લાગી રહ્યું છે દિલીપ?
मैम, कल जब 5 लोग मिलने गए तो उसमें मैं भी मिलने गया था। अगर देखा जाए तो पिछली बार हम शिक्षक दिन से लेकर और कल के शिक्षक दिन तक, मतलब एक साल हो गया, अभी तक गुजरात का जो भावी शिक्षक है वो रोड पर ही है। तो गुजरात सरकार के लिए और गुजरात के लिए सबसे बड़ी शर्म की बात यही कि मतलब जो शिक्षक स्कूल में होना चाहिए वो रोड पर अपने न्याय के लिए लड़ाई लड़ रहा है। जब हम मिलने गए थे तो हमारे साथ 5 उम्मीदवार और कम से कम 25 स्टाफ थे। जब हमने कुबेर जी के पास प्रश्न रखा कि सर हमारी भर्ती लेट क्यों हो रही, तो उन्होंने बोला कि मतलब जो आचार्य की भर्ती है, साथ साथ में जो जूनियर शिक्षक की हमने बदली करने वाले हैं। बदली का मतलब जब एक शिक्षक एक जगह से दूसरी जगह जाएगा, जब वो कंप्लीट हो जाएगा उसके बाद हम फिर से जब जगह मंगाएंगे ना, तो हमारे पास एक सही आंकड़ा है कि मतलब हमको कितनी भर्ती करनी है, तब उसके आधार पर हम अभी नहीं, कम से कम 15 से 20 दिन के बाद जो भर्ती लेट हुई हो उसको हम डिक्लेयर कर देंगे। साथ साथ में जो 9-10 की भर्ती है वो भी 1-10 को नहीं आएगी, आने वाले 10-10 या 15-10 या 20-10 कोई भी तारीख को उसकी जाहिरात हो जाएगी। साथ साथ में जो विद्या सहायक है, जिसमें हमारा हिंदी माध्यम का भी है, गुजराती माध्यम का भी है, वो अपने टाइम के हिसाब से आएगा। मतलब जो 1/11 और 1/12 तारीख जो कैलेंडर में दिया उसके हिसाब से भर्ती आएगी। लेकिन अगर देखा जाए विश्वास करने की बात, तो हमको तो विश्वास बिल्कुल ही नहीं है, क्योंकि एक कहावत है कि हाथी के दांत दिखाने के अलग और खाने के अलग होते हैं। ऐसा एक बार नहीं बहुत बार हो चुका है, हमारे साथ ही हो चुका है, क्योंकि अन्य माध्यम की भर्ती पहले चुनाव से पहले आने वाली थी, फिर मंजूरी मिलने के बाद आने वाली थी, फिर मंजूरी मिल गई, फिर नीति नियम के बाद बनने आने वाली थी, नीति नियम के बाद भी नहीं आई, फिर 1/8 को आने वाली थी, 1/8 को भी नहीं आई। अब कब आएगी? 1/11 और 12 को आएगी कि नहीं आएगी अभी तक कुछ भी कंफर्म नहीं है। फिर भी हम एक उम्मीद रखते हैं, क्योंकि हम गुजरात के शिक्षा के मतलब शिक्षण मंत्री इतने बड़े पद से अगर इतने बड़े समूह के सामने अगर 15, 20 से 25 स्टाफ हो, 5 उम्मीदवार हम हो, बाकी उनके ऑफिस और कार्यालय के लोग हों, सबके सामने हमारी बात सुनते हैं, सभी प्रश्नों का जवाब देते हैं, तो हम एक होप रखते हैं कि हाँ हो सकता है कि चलो ठीक है, यही कारण हो सकता है कि भर्ती नहीं आई, 15 से 20 दिन के अंदर भर्ती आ जाएगी। फिर भी आपके माध्यम से मैं यही कहना चाहता हूँ कि बार बार हमको भटकाओ, भरमाओ, लटकाओ नहीं, क्योंकि हमको शिक्षक बनना है। हम बार बार आंदोलन, धरना प्रदर्शन नहीं करना चाहते। अब तो घर वाले हों कि समाज वाले हों कि आजू बाजू वाले हों, सब लोग हमको बोलते हैं क्या करने गांधीनगर जाता है, सरकार को जब भर्ती करना होगा तब करेगी। लेकिन सरकार भर्ती करना ही नहीं चाहती कि कब करेगी कुछ भी पता नहीं है। फिर भी आपके माध्यम से यही अपील है कि आपने जो 24,700 शिक्षकों की भर्ती का कैलेंडर दिया है उसकी भर्ती आप समय से पूरा कीजिए। फिर अगर आप ये भर्ती नहीं करेंगे, जो दूसरे लोग बीएड पीटीसी करें उनका क्या होगा? फिर से वो आंदोलन करेंगे परीक्षा के लिए, भर्ती के लिए। तो सरकार को सबसे पहले 24,700 शिक्षक की भर्ती करने के बाद उसके बाद हम दूसरी टेट कब लेंगे, दूसरी भर्ती कब करेंगे, सरकार को भी बता देना चाहिए, जिससे आने वाले जो उम्मीदवार हैं उनको भटकना ना पड़े, भरवाना ना पड़े।
બિલકુલ, આપણી સાથે યુવરાજસિંહ છે, એમને પૂછીએ. યુવરાજસિંહ, તમને શું લાગે છે, જે આ લોકો તો પરીક્ષા આપી અને અત્યારે પરિસ્થિતિ એવી છે કે નોકરી માટે બિચારા આંદોલન કરી રહ્યા છે, જે લોકો અત્યારે પોતે પ્રિપેરેશન કરી રહ્યા છે, જે કારણ કે દર વર્ષે આવા હજારો વિદ્યાર્થીઓ હશે કે જે શિક્ષક બનવા માટે થઈને તૈયારીઓ કરતા હશે, એવા વિદ્યાર્થીઓને તમે શું કહેશો?
गुलिस्ता बर्बाद करने के लिए एक ही उल्लू काफ़ी था, अंजाम में गुलिस्ता क्या होगा जब सारे उल्लू एक ही साख पे हो तो। એના જેવી વાત છે પહેલાં તો, કારણ કે અહીંયા જોવા જઈએ ને તો તકલીફ ત્યાં પડે છે કે જે ખરેખર વાયદાઓ પૂરા કરવાના હતા એ વાયદાઓ પૂરા નથી કરતા, બધું નવા નવા વાયદાઓ જ આપ્યા રાખે છે. અને અત્યારે પણ જે વાત કરવામાં આવી ને, જે રીતે હમણાં જે શિક્ષણ મંત્રીને મળવા ગયા હતા એ ઉમેદવારે વાત કરી કે ભાઈ અમે એવું કહેવામાં આવ્યું કે 15 દિવસ હજી વાર લાગશે. એનું કારણ એને એવું આપ્યું કે ભાઈ ઘણા બધા બઢતીના પ્રશ્ન, બદલીના પ્રશ્ન, અમુક લોકો રિટાયરમેન્ટ થાય છે એના પ્રશ્ન, આ બધા છે. ખરેખર છે ને એ ઉલ્લુ બનાવવાનું કામ છે. કારણ કે શા માટે ખબર છે? કારણ કે વ્યક્તિ જ્યારે નોકરીએ લાગે ને ત્યારે એ ક્યારે રિટાયર્ડ થવાનો છે ને એનો ડેટા એની પાસે હોય જ. બીજું કે વાત રહી બદલીની, તો આજથી 3.5 મહિના પહેલાં જાહેરાત થઈ હતી કે આપણે ટેટ અને ટાટના ઉમેદવારોની જગ્યા જે છે એ ભરવાની છે. 24,700ની તો મહેકમ આવી ગયું હતું તમારી પાસે, એનું રોસ્ટર આવી ગયું, બધી જ પ્રક્રિયા થઈ ગઈ હતી, કોઈ વાંધો નહીં. ત્યારે એ લોકોએ શા માટે બદલી ન કરી નાખી? 3.5 મહિના પહેલાં તમને ખબર જ હતી કે તમારે બદલી પણ કરવી પડશે. હવે તમે એમ કહો છો કે અમને બદલી માટે હજી 15 દિવસ આપો. એટલે આ કેના જેવું છે ખબર છે? આપણો ગામડા હોય ને બેન, એમાં છે ને રોડ બનાવવાનો હોય તો પહેલાં પહેલાં રોડ બનાવી નાખવાનો, પછી અચાનક જ બ્રહ્મજ્ઞાન થાય એટલે રોડ બનાવતો ત્યારે ગટર લાઈન તો નાખતા ભૂલી ગયા, એટલે પાછો રોડ ખોદી અને ગટર લાઈન નાખવાની. હવે ગટર લાઈન નાખીને પાછો રોડ બનાવી દેવાનો, પછી યાદ આવે કે હારું નળની પાઇપલાઇન નાખતા તો ભૂલાઈ ગઈ, હવે આપણે નળની પાઇપલાઇન પાછો રોડ ખોદી નાખવાનો, નળની પાઇપલાઇન નાખવાની. પછી આવે કે આપણે તો નરેન્દ્ર મોદી સાહેબે એવું કીધું છે કે આપણે ડિજિટલ ઇન્ડિયામાં જીવીએ છીએ, આપણે તો વાઈફાઈની જરૂર પડવાની છે, ભલે જ્યારે લાગે ત્યારે, પણ આપણે તો અહીંયા વાઈફાઈના કેબલ નાખવા જ પડશે. પાછો રોડ ખોદી નાખવાનો, પાછો વાઈફાઈનો કેબલ નાખવાનો. એટલે સતત આ રીતે જોવા જઈએ ને તો આવા કામ છે. અત્યારે એને યાદ આવ્યું કે અમારે બદલીના, અમારે બઢતીના, કે અમારે રિટાયરમેન્ટ થાય છે તો જગ્યાઓ હજી વધી શકે કે હજી ઘટી શકે, તો આ બધી બદલીઓને આ બધું કરવું છે. પહેલાં યાદ કેમ નથી આવતું? તમે જાહેરાત કરો ત્યારે તમે કીધું કે 1 ઓગસ્ટે કરશું, 1 સપ્ટેમ્બરે કરશું, 1 નવેમ્બરે કરશું, 1 ડિસેમ્બરે કરશું. આ કેલેન્ડર તમે આપેલું છે, તો કેલેન્ડર આપતા પહેલાં તમારા અધિકારીઓને તમે પૂછો ને, શા માટે ભાઈ મૂરખ બનાવો છો? કાં તો મૂરખ તમે છો, શિક્ષણ મંત્રી જાતે કાં તો મૂરખ છે અને કાં તારા બાળકોને મૂરખ બનાવે છે, એ સાબિત થઈ જાય. જો એને નથી ખબર કે બઢતી અને બદલી કરવાના નિયમો એ બનાવવાના બાકી છે, તો એ નિયમો પહેલાં શા માટે ન બનાવ્યા? તમને કોણ અંધારામાં રાખી રહ્યું છે? તમારા અધિકારીઓ તમને જો અંધારામાં રાખતા હોય તો તમારા પદની ગરિમા તમારી જળવાતી જ નથી, કારણ કે અધિકારીઓ તો તમારી પાસે કહેવા જોઈએ કે સાહેબ, આપણી પાસે આટલી આટલી વેકેન્સીઓમાં આટલી આટલી જગ્યાઓ હજી ખાલી છે, આપણે એમાં બઢતી બદલી નિમણૂક જે પણ આપવાની હોય એ આ પ્રકાર આપવી પડે, એના rules and regulation so and so છે, એના રિક્રુટમેન્ટ રૂલ્સ આ છે, એનું મેકમ, એનું રોસ્ટર આ બધું છે, એ તો તમને કંઈ કરવાનું હોય તો તમને કેમ પૂછતા નથી? એટલે હું શું તમને નથી ગાંઠતા અધિકારીઓ? એટલે વાત ત્યાં આવીને ઊભી રહે છે. મેં તમને કીધું ને કે હર શાખ પે ઉલ્લુ બેઠા હે, અંજામ મેં ગુલિસ્તા ક્યાં હોગા ના પતા નહીં હોગા, એના જેવી વાત છે. કારણ કે દરેક વખતે ઉલ્લુ બનાવવામાં આવે છે. જ્યારે પણ આપણે કોઈક રજૂઆત લઈને જાય, આ ઉમેદવારો છે, દરેક વખતે રજૂઆત લઈને જાય અને દરેક વખતે નવી લોલીપોપ લઈને આવે છે. અત્યારે પણ કંઈક 15 દિવસની લોલીપોપ લઈને આવ્યા છે. હું આશાવાદી માણસ છું, અપેક્ષાવાદી માણસ છું, અપેક્ષા રાખું ને આશાએ રાખું છું, કારણ કે ગુજરાતનું યુવાનોનું હિત એ મારા માટે સર્વોપરી છે. ગુજરાતના યુવાનોનું જો સારું થતું હોય તો 15 દિવસ રાહ જોવા મને વાંધો નથી, પણ પછી 16મા દિવસે અમને ન રોકતા. અમે ગ્રાઉન્ડ ઉપર આવીશું, 16મા દિવસે ઉઘરાણી પણ કરીશું અને રસ્તા ઉપર આવીને ચક્કાજામ પણ કરીશું. ત્યારે જવાબદારી એ શિક્ષણ મંત્રીની રહેશે. જો એમાં ખરેખર એને જે વાયદા વચનો આપ્યા છે કે 15 દિવસ અમને વાર લાગશે, 15 દિવસ પછી નથી થતું, તો ચોક્કસપણે આવનાર દિવસોની અંદર અમે ગ્રાઉન્ડ ઉપર ઉતરીશું. વાત રહી તમારા પ્રશ્નોની, તમે કીધું કે આ પરિસ્થિતિ શા માટે નિર્માણ પામે છે, તો બેન આ tettat જેવી પરીક્ષાઓ એના પહેલાં કરવામાં આવતા અલગ અલગ બીએડ હોય કે એમએડ હોય કે અથવા તો કહી શકાય કે બેચલર ડિગ્રીના કે માસ્ટર ડિગ્રીના અલગ અલગ કોર્સ, એમાં 8થી 9 વર્ષ જેટલો સમય એ જતો હોય છે ધોરણ 12 પછી. આ જોવા જઈએ ને તો તમને ખબર છે કે ગુજરાતની અંદર ઘણી બધી બેન બીએડ કોલેજો છે, પીટીસી આ બધું જે તે સમયે થતા હતા, ત્યારે આ કોલેજો એટલા માટે ખોલવામાં આવી હતી કે આપણે સારા શિક્ષકો મળે, એમાં એક હેલ્ધી કોમ્પિટિશન થાય અને એના માધ્યમથી સારી આપણે સ્ક્રુટિની કરી શકીએ. બેન અત્યારે કોલેજો બધી જ ચાલે છે. કોલેજો શા માટે ચાલે છે ખબર છે? એને ગાજર લટકાવી દેવામાં આવે છે કે ભાઈ જો તમે બીએડ કરશો ને તો તમે શિક્ષક બનશો વિદ્યા સહાયક, તમે જો એમએડ કરશો ને તો તમે બનશો શિક્ષક સહાયક, ટાટ જેવી પરીક્ષાઓ તમે આપી શકશો. અને એ ટાટ અને ટેટ જેવી પરીક્ષાઓ લેવામાં આવે શા માટે? મોટું ગાજર કે સરકારી શિક્ષક બનવું હોય તો તમારા માટે આ પરીક્ષાઓ પાસ કરવી જરૂરી છે. એટલે એ પ્રકારે સરકારી શિક્ષક બનવા માટે પણ આ બધી પરીક્ષાઓ પાસ કરશો તો તમને લોકોને એમાં ઓપોર્ચ્યુનિટી મળશે. એટલે બીએડ કોલેજ તમને જાણો જ છો, આખું ગુજરાત જાણે છે કે 90% બીએડ કોલેજો છે કોની? એ બધા જ નેતાઓની, કાં એના ચાટુકરિતા કરનાર એ લોકોની છે. એના સિવાય તો નેતાઓની સિવાય તો બીજાની કોઈ કોલેજ ચાલે નહીં. એટલે એની કોલેજો બહુ વ્યવસ્થિત ચાલે છે. અને આ ડિગ્રીઓવાળા જેને પેટે પાટા બાંધી મોટા મોટા શહેરોમાં જે કોલેજો કરાવ્યા છે, માતા પિતાને જઈને બેન જે દિવસે વેદના પૂછવામાં આવશે ને તેથી ખબર પડશે કે એસી ચેમ્બરમાં બેસનારા જે શિક્ષણ મંત્રી કે જે શિક્ષણ અધિકારીઓ છે ને એ ગ્રાઉન્ડ ઉપરના ક્યારેય એ રિપોર્ટ એ જાણી નહીં શકે. એસી ચેમ્બરમાં બેઠા બેઠા કહી દેવું છે કે ભાઈ સો એન્ડ સો નિયમ તમારે લાગુ કરી દેવાનો છે, પણ સો એન્ડ સો નિયમ લાગુ કરશો તો ખરેખર ગ્રાઉન્ડના જે વ્યક્તિઓ છે એને ફાયદો થશે કે નુકસાન એ ક્યારેય જાણવામાં નથી આવતું. એ બસ એનું કામ હળવું થાય, એને કાગળિયા ઓછા બનાવવા પડે, એના માટે આ બધા જ નીતિ નિયમો બનાવવામાં આવે છે. આમાં સૌથી વધારે જો કોઈ પીસાતો હોય ને તો ગુજરાતનો નાગરિક છે. ગુજરાતની શિક્ષણ વ્યવસ્થાના ને કારણે જે પીડિત સૌથી મોટો કોઈ વર્ગ હોય તો આપણા ગુજરાતના બાળકો છે. અને ગુજરાતની શિક્ષણ વ્યવસ્થા દિવસે ને દિવસે બેન ખાડે જઈ રહી છે.
એટલે મેં કીધું કે આવનાર દિવસોમાં શિક્ષણ મંત્રીને જો મળવાનું થાય તો હું ચોક્કસ મળવાનો છું અને આ બધા જ મુદ્દાઓ વિશે અમે ચર્ચા કરવાના છીએ.
બિલકુલ ચર્ચાઓ થશે, કારણ કે આ ટેટ ટાટના ઉમેદવાર છે જેમને એક ફિલ્મનો ડાયલોગ છે કે તારીખ પે તારીખ, તારીખ પે તારીખ, તારીખ પે તારીખ. એટલે આ લોકોને પણ તારીખ પે તારીખ તો મળે છે, પણ હવે ખરેખર એનું રિઝલ્ટ ક્યારે આવશે તેની પણ તારીખ એમને ખબર નથી. તમે શું વિચારો છો? મને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.